બનાસકાંઠા જિલ્લામાં લવ મેરેજના ખેલમાં યુવકના પિતાની થઈ હત્યા. ડુવાના યુવાને પાવડાસણ ગામની યુવતી સાથે કર્યા હતા લવ મેરેજ. મામલો ઠંડો પડતા યુવક યુવતી આવ્યા હતા પોતાના વતન ડુવા ગામે. યુવતીના મેસેજ મળતા ઘણા લોકોએ યુવતીના ઘરવાળા જોડે સમાધાન કરવાની વાત કરી હતી અને ડુવા ગામના યુવકનો પરિવાર યુવતીના ઘરે પાવડાસણ પહોંચી સમગ્ર વાત કરી પરત ફરતા આ ઘટના બની હતી. યુવકની ગાડીનો પીછો કરી યુવતીના પરિવાર તરફી લોકોએ હુમલો કર્યો હતો. યુવતીના પરિવારે યુવકના પરિવાર પર તીક્ષ્ણ હથિયાર સાથે ધોકા અને લાકડી વડે હુમલો કરવાથી 4 લોકો ઘાયલ થયા હતા. 4 લોકો ઘાયલ પૈકી યુવકના પિતાનું અવસાન થયું. મૃતકની લાશ પીએમ અર્થે ધાનેરા રેફરલ લવાઈ હતી. સમગ્ર ઘટનાને લઈ હોસ્પિટલમાં લોકોના ટોળે ટોળા ઉમટ્યા. સમગ્ર મામલે થરાદ પોલીસ સ્ટેશને 12 લોકો વિરુદ્ધ નામજોગ ફરિયાદ નોંધાઈ. ભાભર તાલુકાના બુરેઠા ગામથી દેવ ગામને જોડતો માર્ગ, જે બુરેઠા વરસડા થઈને દેવ જાય છે, જે બે તાલુકાના ગામોને જોડતો માર્ગ છે. 7 કિલોમીટરની આ માર્ગમાં ચોમાસું આવે એટલે આ માર્ગમાંથી પસાર થવું મુશ્કેલ બની જાય છે. આ કાચા માર્ગને પાકો બનાવવા ગામ લોકો દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં આજ દિન સુધી કોઈ પાકો રોડ બનાવવામાં આવ્યો નથી. આ રસ્તો વર્ષોથી કાચો માર્ગ છે અને ચોમાસું આવતા જ આમાં અહીં ઘૂંટણસમા પાણી ભરાઈ જાય છે. તેમજ કાદવ કીચડના કારણે ખેડૂતોને, વિદ્યાર્થીઓને, વાહન ચાલકોને ચાલવું પણ મુશ્કેલ બની જાય છે. તેમજ ખેતરોમાં વસવાટ કરતા ખેડૂત પરિવારોમાં કોઈ બીમારી થાય અથવા કોઈ ઇમરજન્સી હોય તો એમ્બ્યુલન્સ પણ ત્યાં આવી શકે તેવી હાલત નથી. જો કોઈ બીમાર પડે તો ટ્રેક્ટરમાં બેસાડીને ગામમાં લઈ જવું પડે, પછી એમ્બ્યુલન્સમાં બેસાડી શકાય એવી પણ આ કાચા માર્ગમાં વ્યવસ્થા નથી. ધાનેરામાં ફરી ખેડૂતો ખાતર માટે લાઇનમાં. ખાતર માટે વહેલી સવારથી જ ખેડૂતો લાઇનમાં લાગ્યા છે. ખાતર પૂરતા પ્રમાણમાં ન મળતા ખેડૂતો માટે મુશ્કેલી. પાક માટે જરૂરી છે યુરિયા ખાતર અને એ જ મળતું નથી. સરકારે પૂરતો સ્ટોક હોવાનો દાવો કર્યો છતાં ખાતરની ઘટ યથાવત. ધાનેરા, થરાદ, વાવ, લાખણી, દિયોદર, ડીસામાં લાઇનોમાં ખેડૂતો ઊભા છે. પૂરતા પ્રમાણમાં ખાતર ન મળે તો ખેતરમાં ઊભેલા પાકને થઈ શકે છે અસર. પાલનપુર રેલવે બ્રિજ પર રિક્ષા અને એક્ટિવા વચ્ચે ટક્કર થતાં અકસ્માત સર્જાયો છે. આ ઘટના સાંજના સમયે બની હતી. પાલનપુર શહેરના આ રેલવે બ્રિજ પરથી દરરોજ હજારો વાહનો પસાર થાય છે. અહીં અવારનવાર ટ્રાફિક જામના દ્રશ્યો પણ જોવા મળે છે. રિક્ષા અને એક્ટિવા વચ્ચે ટક્કર બાદ ગુરુ નાનક ચોકથી હાઈવે તરફ જવાના એક તરફ બ્રિજ પર ટ્રાફિક જામના દ્રશ્યો સામે આવ્યા હતા. ઘટનાની જાણ થતાં પાલનપુર પોલીસ તત્કાલિક ઘટનાસ્થળે પહોંચી હતી. પોલીસે ત્વરિત કાર્યવાહી કરીને ટ્રાફિક નિયંત્રણમાં લીધો હતો.
પાલનપુર શહેરમાંના આવેલા મફતપુરા વિસ્તારમાં વર્ષોથી ખદબદી રહેલા ઉકરડાને હટાવવા વોર્ડ નંબર 4માં અનેક વખત રજૂઆત કરવામાં આવી હતી. તેમ છતાં કોઈ ઉકેલ ન આવતા ત્યાંના રહેણાંક વિસ્તારમાં ઉકરડામાંથી દુર્ગંધ મારતી હોવાથી બાળકો તેમજ ત્યાંથી અવરજવર કરતા લોકો ગંદકીના દુર્ગંધથી ત્રાહિમામ પોકારી ગયા હતા અને રોગચાળો ફાટી નીકળવાની દહેશત સર્જાઈ હતી. ત્યારે પાલનપુર શહેરમાં આવેલા મફતપુરા વિસ્તારમાં રહેતા મહિલા સામાજિક કાર્યકર સાયરાબેન સિંધી દ્વારા આ ઉકરડાને હટાવીને ત્યાં હજારોના ખર્ચે વૃક્ષારોપણ તેમજ તાર ફેન્સિંગ કરવામાં આવ્યું હતું.